રાજસ્થાનમાં આ ત્રણ વર્ષની બાળકી રમતા રમતા અચાનક જ બોરવેલમાં પડી ગઈ. આખરે દસ દિવસની મહેનત બાદ તે બાળકીને બહાર લાવવામાં આવી. પરંતુ શું છે આ ઘટના, આવો જાણીએ. ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, રાજસ્થાનના કોટપુતલીમાં બપોરના લગભગ એક વાગ્યાની આસપાસ આ ત્રણ વર્ષની બાળકી ચેતના તેના પિતા સાથે ખેતરમાં જાય છે. ખેતરની બાજુમાં સાતસો ફૂટનો બોરવેલ ખોદેલો હતો અને તે તેમજ ખુલ્લો હતો. ચેતનાના પિતા ખેતરમાં કામ કરવા લાગે છે અને ચેતના ત્યાં જ રમવા લાગે છે. રમતા રમતા અચાનક જ ચેતના બોરવેલમાં પડી ગઈ. બીજી તરફ તેના પિતા ત્યાં કામ કરી રહ્યા હતા. દસ મિનિટ બાદ ચેતનાના પિતા ચેતનાને જુએ છે, પરંતુ ચેતના નજરમાં નથી આવતી. તેમને લાગ્યું કે ચેતના ઘરે પહોંચી હશે, તેથી તેઓ ઘરે જવા માટે નીકળે છે અને ખેતરની બહાર પહોંચે છે, જ્યાં તેમણે જોયું કે બોરવેલના ખાડાની બાજુમાં જે માટી હતી તે થોડી આડી અવળી હતી. તેમણે બોરવેલમાં ખાલી એમ જ નજર નાખી, જ્યાં તેમણે બાળકીના રડવાનો અવાજ આવ્યો. આ સાંભળીને તેમને વિશ્વાસ નથી થતો. આ બાળકીનો સતત રડવાનો અવાજ આવી રહ્યો હતો. તેમને કંઈ પણ સમજમાં ન આવતું કે હવે શું કરવું. તેઓ તરત જ ઘરની તરફ જાય છે અને લોકોને બોલાવીને આવે છે. લોકોએ પણ બચાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ તેમાં તેઓ નિષ્ફળ રહ્યા. ગામના લોકોએ તરત જ વહીવટી તંત્રને જાણ કરી અને અઢી વાગ્યાની આસપાસ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ત્યાં પહોંચી જાય છે અને ત્રણ વાગ્યે મેડિકલ ટીમ પણ ત્યાં આવી ગઈ હતી. ત્યારબાદ પાઇપ દ્વારા ઓક્સિજન પૂરો પાડવામાં આવી રહ્યો હતો. સાંજના પાંચ વાગ્યાની આસપાસ ઓપરેશન શરૂ થયું, જ્યાં પહેલા તો દોરડા વડે બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ ઉપરથી બાળકી દેખાઈ રહી ન હતી, જેથી આ પ્રયત્ન પણ નિષ્ફળ રહ્યો. ત્યારબાદ અમ્બ્રેલા ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો, જે છત્રી આકારનું નાનું એવું મશીન હોય છે, તેને બોરવેલમાં નાખવામાં આવે છે. જ્યારે તે બાળકના પગની નીચે પહોંચે છે એટલે તેના સળિયાને ખોલવામાં આવે છે અને બાળકને ઉપર ખેંચવામાં આવે છે, પરંતુ આ ટેકનિકમાં પણ તેઓ નિષ્ફળ રહ્યા. ત્યારબાદ રિંગ રોડ વડે પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેમાં પણ તેઓ નિષ્ફળ રહ્યા. અહીં બધા જ પ્રયાસો નિષ્ફળ થઈ રહ્યા હતા. એનડીઆરએફ અને એસડીઆરએફે ઘણા ઓપરેશન કર્યા હતા, પરંતુ આ એક સૌથી મુશ્કેલ ઓપરેશન હતું. બોરવેલની સ્થિતિ જોઈએ તો સાતસો ફૂટના બોરવેલમાં આ બાળકી એકસો પચાસ ફૂટની ઊંડાઈમાં ફસાઈ હતી અને આ ઊંડાઈ પંદરથી વીસ માળની બિલ્ડિંગ જેટલી છે.
આ બાળકી જ્યાં ફસાઈ હતી ત્યાંથી બોરવેલની સાઈઝ થોડી નાની હતી અને આ બોરવેલ ત્યાંથી થોડો વળેલો હતો અને આ બાળકી ત્યાં જ અટકી ગઈ હતી. બીજા દિવસે જેવું મશીન આવ્યું એટલે કે સવારના પાંચ વાગ્યે બચાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. સવારમાં સૌથી પહેલા એનડીઆરએફની ટીમ એક કેમેરાને બોરવેલમાં મોકલે છે, જેમાં જોવા મળ્યું કે ચેતનાની હલનચલન થઈ રહી છે. ચેતનાને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી અને પાઇપ દ્વારા ઓક્સિજન પણ મોકલવામાં આવી રહ્યો હતો. ત્યારબાદ ફેમિલી પાસેથી પરમિશન લેવામાં આવી અને એક હુકને દોરડા વડે બાંધીને નીચે નાખવામાં આવ્યો. કેમેરામાં જોઈને હુકને ચેતનાના કપડામાં ફસાવવામાં આવ્યો અને ચેતનાને ધીરે ધીરે ઉપર ખેંચવામાં આવી રહી હતી. આશાનું નાનું એવું કિરણ જાગ્યું હતું, પરંતુ ત્રીસ ફૂટ ઉપર આવ્યા બાદ ચેતના ત્યાં જ અટકી ગઈ હતી. ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ ચેતના ત્યાંથી ઉપર નથી આવી રહી. અહીં વધુ છેડછાડ કરવામાં આવે તો બાળકી ઘસીને નીચે જઈ શકતી હતી અને બાળકી ઉપર માટી અથવા તો પથ્થર પડી શકતો હતો. તેથી આ બચાવ કામગીરીને રોકવામાં આવી. બોરવેલની ઉપરથી બાળકીને બચાવવી શક્ય ન હતી, તેથી હવે એક છેલ્લો ઓપ્શન વધ્યો હતો. બોરવેલની બાજુમાં જ એલ આકારનો ખાડો કરવામાં આવે અને ત્યાંથી જ આ બાળકીને બહાર લાવવામાં આવે. આટલો ઊંડો ખાડો કરવા માટે હરિયાણાના ગુરુગ્રામમાંથી પાઇલિંગનું મશીન મંગાવવામાં આવ્યું. બીજા દિવસે એટલે કે પચીસ ડિસેમ્બરે મશીન આવ્યા બાદ તરત જ કામ શરૂ થઈ ગયું. બોરવેલથી દસ ફીટ દૂર આ પાઇલિંગ મશીનને રાખવામાં આવ્યું અને કામ શરૂ કરવામાં આવ્યું, પરંતુ અહીંની માટી ઘણી કડક હોવાથી બપોરના એક વાગ્યા સુધી માત્ર ચાલીસ ફૂટનો ખાડો ખોદવામાં આવ્યો હતો અને કંઈક પ્રોબ્લેમના કારણે આ મશીન બંધ થઈ ગયું. ત્યારબાદ બસો ફીટની ક્ષમતા વાળું એક બીજું મશીન મંગાવવામાં આવે છે, જ્યાં પાંચ કલાક માટે આ ઓપરેશનને રોકવામાં આવ્યું હતું. કેમેરામાં જોવા મળ્યું કે બોરવેલમાં આ બાળકીની કઈ હલનચલન નથી દેખાઈ રહી. અહીં ચેતનાએ કંઈ ખોરાક લીધો ન હતો, તેના સુધી માત્ર ઓક્સિજન પહોંચાડવામાં આવી રહ્યો હતો. સાંજના છ વાગ્યે બસો ફીટની કેપેસિટી વાળું મશીન ત્યાં પહોંચે છે. તેને ચલાવવા માટે ગુજરાતથી સ્પેશિયલ ટીમને પણ બોલાવવામાં આવી હતી અને કામ શરૂ કરવામાં આવ્યું. રાત્રે આઠ વાગે રેટ માઇનર્સ પણ ત્યાં પહોંચે છે અને અગિયાર વાગે અહીંના કલેક્ટર પણ ત્યાં પહોંચે છે. બીજા દિવસે સવારે દસ વાગે એક બીજી મુશ્કેલી આવી ગઈ હતી. જે મશીન દ્વારા અહીં ખોદણી કરવામાં આવી રહી હતી ત્યાં વચ્ચે એક મોટો પથ્થર આવી ગયો છે. આ મશીને લગભગ એંસી થી નેવું ફૂટનો ખાડો કર્યો હતો અને પથ્થર આવવાને કારણે આ મશીન બંધ થઈ ગયું. હવે બીજા મશીન દ્વારા આ પથ્થરને કાપવાનું શરૂ થયું. લગભગ છ કલાકના સમય બાદ આ પથ્થરને કાપવામાં આવ્યો અને પાછું કામ શરૂ થયું. સાંજે છ વાગે ઊંડાઈ તપાસવામાં આવી, જ્યાં જાણવા મળ્યું કે એકસો સિત્તેર ફૂટ સુધી પહોંચી ગયા છે. બાળકી જ્યાં ફસાઈ હતી તેનાથી વધુ ખાડો ખોદવો જરૂરી હતો. હવે આ પાઇલિંગ મશીનને દૂર કરવામાં આવ્યું અને લગભગ સાડા છ વાગે ક્રેનનો ઉપયોગ કરીને ત્યાં સેફ્ટી પાઇપ નાખવાની શરૂઆત કરવામાં આવી. અહીં સેફ્ટી પાઇપ નાખવી જરૂરી હતી, કારણ કે જો કોઈ કારણોસર જમીન ખસી જાય તો પૂરી મહેનત બરબાદ થઈ શકતી હતી. તેથી અહીં લોખંડની સેફ્ટી પાઇપ નાખવાનું શરૂ થયું, પરંતુ આ પાઇપોનો વજન વધુ હતો, જેથી બીજા દિવસે સવારે પાઇપોનો વજન ઉપાડવા માટે સો ટન ક્ષમતાવાળું મશીન આવે છે અને તેને પાઇપ નાખવાનું શરૂ કર્યું. કેમેરામાંથી બાળકીને જોવામાં આવી, જ્યાં જોવા મળ્યું કે આ બાળકીની કોઈ હલનચલન નથી દેખાઈ રહી. બીજી તરફ સેફ્ટી પાઇપ નાખવાનું કામ ચાલુ હતું અને એક બીજી મુશ્કેલી આવી ગઈ. બપોરના લગભગ એક વાગ્યાની આસપાસ વરસાદ શરૂ થઈ ગયો. વરસાદના કારણે આ બધું જ કામ અટકી ગયું. અડધો દિવસ બરબાદ થયો અને પાછું સાંજે પાંચ વાગે કામ શરૂ થયું અને પૂરી રાત સુધી આ કામ ચાલે છે અને આ દિવસ પણ વીતી ગયો. બીજા દિવસે એનડીઆરએફ ના છ જવાનોની ટીમને બનાવવામાં આવી. અહીં એકસો સિત્તેર ફૂટનો ખાડો તો ખોદાઈ ગયો હતો, પરંતુ બોરવેલ સુધી પહોંચવા માટે આઠ થી દસ ફૂટની સુરંગ બનાવવાની બાકી હતી. તેના માટે એનડીઆરએફ ના બે જવાનોને એકસો સિત્તેર ફૂટ નીચે ઉતારવામાં આવે છે અને તેમને સુરંગને ખોદવાનું કામ શરૂ કર્યું. તે દિવસે લગભગ ચાર ફીટની ટનલને ખોદવામાં આવી. અંદર સાંકડી જગ્યા હોવાથી જવાનોને ઓક્સિજન લેવામાં તકલીફ થઈ રહી હતી. તેમાં પણ ધૂળ ઘણી ઉડી રહી હતી. વારાફરતી બે બે જવાનો નીચે ઉતરીને કામ કરી રહ્યા હતા. એક મિનિટ પણ કામને રોક્યા વિના પૂરી રાત કામ ચાલે છે. સમય વીતી રહ્યો હતો. રાત દિવસ કામ ચાલી રહ્યું હતું. બીજી તરફ બાળકીની કોઈ હલનચલન નથી દેખાઈ રહી. લગભગ ચારસો એનડીઆરએફ ના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને અહીં ટનલ બનાવવાનું કામ પૂરી રાત ચાલે છે અને ઓગણત્રીસ ડિસેમ્બરના દિવસે પણ કામ ચાલી રહ્યું હતું. હવે અહીં પણ એક બીજી મુશ્કેલી આવી ગઈ હતી. જ્યાં ટનલનું ખોદકામ ચાલી રહ્યું હતું ત્યાં રસ્તામાં એક મોટો પથ્થર આવી ગયો હતો. હવે આ પથ્થરને કાપવા માટે કમ્પ્રેસર મશીનને મંગાવવામાં આવે છે. પથ્થરને કાપવાની ટેકનિક માટે માઇનિંગ એક્સપર્ટને બોલાવવામાં આવે છે અને આ પથ્થરને કાપવામાં આવ્યો. આ દિવસ પણ વીતી ગયો હતો. ત્રીસ ડિસેમ્બરના દિવસે એનડીઆરએફના ટીમે કહ્યું કે તેઓ તે દિવસે ચેતનાને બહાર લઈને આવશે, પરંતુ રસ્તામાં આવતા પથ્થરો અને બીજા કારણોથી સમય વીતી રહ્યો હતો. બાળકીને બચાવવામાં ઘણું મોડું થઈ ગયું હતું. સુરંગમાંથી નીકળતા અજાણ્યા ગેસને કારણે શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેથી વારાફરતી જવાનો નીચે જઈને તેમનું કામ કરતા હતા અને આ દિવસ પણ વીતી ગયો. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ટીમે દસ ફૂટની સુરંગ તો ખોદી, પરંતુ એવા સમાચાર આવ્યા કે તે જાણીને બધા જ લોકો હેરાન થઈ ગયા હતા. અહીં એક બીજી મુશ્કેલી આવી ગઈ હતી. અત્યાર સુધી જે ટનલને ખોદવામાં આવી હતી તે ખોટી દિશામાં ખોદવામાં આવી રહી હતી. આ સાંભળીને બધા જ લોકો ચિંતામાં આવી ગયા હતા, કારણ કે જે બોરવેલ હતો તે અમુક જગ્યાએથી થોડો વળાંકવાળો હતો, જેથી ટનલની દિશા પણ બદલાઈ ગઈ હતી. ત્યારબાદ જીપીઆરની મદદથી બોરવેલનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું. ત્યારબાદ પાછું કામ શરૂ થયું અને પૂરી રાત સુધી સુરંગને ખોદવાનું કામ ચાલે છે. એનડીઆરએફ ટીમના મેમ્બરે જણાવ્યું કે આઠ થી દસ ફૂટની સુરંગને ખોદવી જે કોઈ મોટી વાત નથી, પરંતુ રસ્તામાં આવતા નાના મોટા પથ્થરોને કારણે ઘણો સમય લાગી રહ્યો છે. એક જાન્યુઆરી બે હજાર પચીસ ટીમના મેમ્બર ચેતના પાસે પહોંચે છે, જ્યાં પહેલા તો આસપાસ ફિનાઇલ છાંટવામાં આવ્યું અને કપૂરને સળગાવવામાં આવ્યું, જેથી આ અજાણ્યો ગેસ ઓછો થઈ શકે. સાંજે સાડા પાંચ વાગે આખરે ચેતનાને કપડામાં વીંટાળીને બહાર લાવવામાં આવે છે. આ સમયે ચેતનાની કોઈ હલનચલન નથી દેખાઈ રહી. ત્યારબાદ તરત જ તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, જ્યાં ડોક્ટરે કહ્યું કે ચેતનાનું અવસાન થઈ ગયું છે, ચેતના હવે આ દુનિયામાં નથી રહી, અને કહ્યું કે તેને પોસ્ટમોર્ટમમાં મોકલવામાં આવશે, જેથી જાણી શકાય કે તેનું અવસાન ક્યારે થયું. આ વાત સાંભળીને ચેતનાની માં રડતા રડતા બે ભાન થઈ જાય છે. તેના પિતાને પણ વિશ્વાસ નથી થતો. આ ઓપરેશન રાજસ્થાનનું અત્યાર સુધીનું સૌથી લાંબુ ઓપરેશન હતું, જેમાં દસ દિવસનો સમય લાગ્યો. બોરવેલના ઘણા એવા ઓછા કિસ્સાઓ હોય છે કે જેમાં કોઈ વ્યક્તિ બોરવેલમાંથી જીવતું બહાર આવ્યું હોય, કારણ કે બોરવેલની અંદર ઓક્સિજનની કમીને કારણે અંદર ફસાયેલા વ્યક્તિનું ત્યાં જ દમ ઘૂંટીને અવસાન થઈ જતું હોય છે. જ્યાં અહીંના લોકોની બેદરકારીને કારણે બોરવેલ ખુલ્લો પડ્યો હોય છે, જ્યાં મોટા ભાગના નાના બાળકો રમતા રમતા બોરવેલમાં પડી જતા હોય છે. જ્યાં બીજી તરફ બચાવવાની પ્રક્રિયા પણ ઘણી મુશ્કેલ અને લાંબી ચાલતી હોય છે.
રાત દિવસ કામ કરવા છતાં ઘણો સમય લાગતો હોય છે. જો તમારી આસપાસ કોઈ બોરવેલ ખુલ્લો હોય તો તેના પર કંઈક મજબૂત સ્ટ્રક્ચર બનાવો, જેથી આવી દુર્ઘટના ફરીથી ન થાય.